શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માં જીવંતિકા માના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મહામાયા જોગમાયા મા જીવંતિકા દેવીની જય. મિત્રો, જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારથી લઈ શકાય છે. જે જીવાડે એ જીવંતિકા માં છે, નામ જ સાર્થક થાય છે. માનું નામ જીવન દેવાવાળું છે. સૌભાગ્યવતી બહેનો આ વ્રત કરે છે પોતાના સંતાનની રક્ષા માટે, સુખાકારી માટે. આ વ્રત કરનાર બહેનોએ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને લાલ વસ્ત્ર ધારણ કરવા, લાલ શૃંગાર કરવો, માની પૂજા માટે આપણા ઘરના મંદિર પાસે આવીને એક બાજોઠ ઢાળવું, તેમાં લાલ વસ્ત્ર પાથરીને તે પાટલા ઉપર માની છબી કે મૂર્તિને સ્થાપિત કરવી, પાંચ દિવેટનો ઘીનો દીવો પ્રગટાવવો, પત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ, ચોખા વગેરેથી મા જીવંતિકા માનું પૂજન કરવું, કથા સાંભળવી, ભક્તિભાવપૂર્વક વંદન કરીને માને સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરવી, માતાજીને પ્રસાદમાં લાપસી નૈવેદ્યમાં ધરવું, જમણા હાથમાં ચોખા રાખીને માતાજી આગળ હૃદયથી ભાવના રજૂ કરવી, પછી એ ચોખાના દાણાને ચારેય દિશામાં છાંટી દેવા, મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો, માતાજીને ધરાવેલો પ્રસાદ છે તે વ્રત કરનારે આરોગવો. એક જ સમયે પ્રસાદ લેવાનો હોય છે, એટલે કે એક ટાઈમ ભોજન કરવાનું હોય છે. આ વ્રત કરનાર બહેનોએ પીળા વસ્ત્ર, પીળા અલંકાર કે પીળા રંગની કોઈ પણ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. પીળા મંડપ નીચે સૂવું નહીં, ત્યાંથી નીકળવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં. વ્રતના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કુથલી ના કરવી. આખો દિવસ માના મંત્ર જાપ કરતા રહેવું, હૃદયમાં માતાનું સ્મરણ કરતા રહેવું. આ વ્રત નવ વર્ષ કરાય છે. નવ વર્ષ પૂર્ણ થાય એટલે ઉજવણું કરવું, જેમાં એક સૌભાગ્યવતી બહેન એક કુમારિકા અને એક બાળકને જમાડવાના હોય છે. ગોયણી જેને આપણે કરી છે તેને યોગ્ય ભેટ અથવા દક્ષિણા આપવી. આ રીતે જીવંતિકામાના વ્રતનું ઉજવણું થાય છે. આ વ્રત કરવાથી મા જીવંતિકા બાળકોની રક્ષા કરે છે. આ વ્રતથી મા જીવંતિકા સદૈવ પ્રસન્ન રહે છે. વિધિના લેખ બદલાઈ જાય છે, આપણા સંતાનનું કલ્યાણ થાય છે. એવા ભાવ સાથે મા જીવંતિકા માનું વ્રત કરાય છે.
મિત્રો, તો આપણે સાંભળ્યું મા જીવંતિકા માના વ્રતની વ્રતવિધિ અને મહિમા. હવે આપણે સાંભળીએ મા જીવંતિકા માના વ્રતની કથા. બોલો દેવી જીવંતિકાની જય. પ્રાચીન કાળમાં શીલભદ્રા નામની નગરીમાં સુશર્મા નામના એક રાજા થઈ ગયા. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ તેમને શેર માટીની ખોટ. તેઓ હંમેશા દુઃખી રહેતા. સંસારમાં બધું ઝેર જેવું તેમને લાગતું. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠા બેઠા બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહ્યા હતા. એટલામાં એમની પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું કામ પણ કરતી હતી. ગામમાં કોઈને સુવાવડ આવે તો આ દાસીને બોલાવવામાં આવતા. દાસી ઘણું સમજુ હતી. એ રાણીના મનોભાવને તરત જ સમજી ગઈ. એ બોલી, રાણીબા, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંઝિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે. ત્યારે રાણી બોલ્યા, જલ્દી બતાવો મને. ત્યારે દાસી બોલી, સાંભળો રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો. બસ ત્યારથી બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. કોઈને કાનો કાન ખબર પડવા નહીં દઉં. બાળક મળવાની લાલસામાં રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા માટે તૈયાર થઈ ગયા અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી. જોત જોતામાં સાત મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર દીકરાને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈને રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે આવી અને બાળકને રાણીને સોંપી દીધો. રાણી તો ખુશખુશાલ થઈ ગયા. સવાર થતાં જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીબાએ સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ વ્યાપી ગયો. ઘરે ઘરે દીપમાળા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું. ત્યારે બાળકની સાચી માતા બ્રાહ્મણી વિલાપ કરવા લાગી. પુત્ર ગુમ થવાથી તે રડવા લાગી, ટળવળવા લાગી. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકા માના વ્રતને શરૂ કર્યું. તેથી મા જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ વીરસેન પાડ્યું હતું. વીરસેન મોટો થવા લાગ્યો.
યુવાન થયો ત્યારે રાજા સુશર્મા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા. વીરસેન ગાદીએ બેઠા. પ્રજા તેની કુશળતાથી ઘણી પ્રસન્ન હતી. તે પોતાની પ્રજાને પુત્ર સમાન ગણતા. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી પડ્યા. રસ્તામાં તેણે એક વણિકના ઘેરે રાતવાસો કર્યો. આ વણિકને છ બાળકો થયા અને છએ બાળકો વારા ફરતી છઠ્ઠે દિવસે મરણ પામે. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે maa Jivantika વીરસેનનું રક્ષણ કરવા માટે બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા વણિક પુત્રના લેખ લખવા માટે આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા છો? ત્યારે વિધાત્રી કહેવા લાગ્યા, બહેન, વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે લેખ લખવા આવી છું. ત્યારે જીવંતિકામાં બોલ્યા, લેખમાં શું લખશો? ત્યારે માં છઠ્ઠી દેવી બોલ્યા, એના ભાગ્યમાં છે તે લખીશ. બાળક સવારે મરણ પામશે. ત્યારે જીવંતિકામાં કહે છે, ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજરા હજુર છું. આવું અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રીએ જીવંતિકા માની વાત માની અને બાળકને દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. સવાર થતાં વણિક પોતાના દીકરાને જીવતો જોઈને ખૂબ જ અચરજ પામ્યા અને આનંદ પણ થયો, હરખનો પાર ન રહ્યો. તેણે વીરસેનને શુભ પગલાંનો માનીને તેની ખૂબ જ સાર સંભાળ લીધી, સરભરા કરી. વીરસેન બીજા દિવસે જવા માટે તૈયાર થયા ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર અહીં આવવા માટે કહ્યું. વીરસેને પણ હા પાડી. પછી ત્યાંથી ઘણા દિવસે ગયાજી પહોંચ્યા. ત્યાં જઈને વીરસેન પિતાજીની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરીને જ્યાં એ પિંડદાન કરવા જતા હતા ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈને વીરસેનના અચરજનો પાર ન રહ્યો. તેણે પિંડ એક હાથમાં મૂકી દીધું. પછી તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું ત્યારે પંડિતો પણ મૂંઝાણા, જવાબ ન આપી શક્યા. આમાં બીજા હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. વીરસેન શ્રાદ્ધ ક્રિયા પતાવીને પાછા વળ્યા. રસ્તામાં પેલું વણિકનું ઘર આવ્યું. વીરસેન વણિકના ઘેરે ગયા. તે દિવસે પણ વણિકના ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં પાછા વિધાત્રી લેખ લખવા માટે આવ્યા. આ વખતે પણ મા જીવંતિકાએ તેમને રોક્યા.
અને આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા માટે કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફરતી વખતે વિધાતાએ પૂછ્યું, દેવી જીવંતિકા, તમે આ વણિકના ઘેરે કેમ પધાર્યા છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ વીરસેનની આંખો ખુલી ગઈ અને તેને કોઈક વાત કરી રહ્યું છે તેમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યા પડ્યા વાત સાંભળવા લાગ્યા. ત્યારે જીવંતિકામાં બોલ્યા, દેવી વિધાત્રી, આ બાળકની માતા વર્ષોથી શુક્રવારનું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્ર પહેરતી નથી, પીળા અલંકાર ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં હું જાઉં છું. તેના લીધે હું આજે આ વણિકના ઘેરે આવી છું. જ્યાં સુધી વણિકના ઘેરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શ્રી રીતે થવા દઉં. ભલે કહીને વિધાત્રી તો જતા રહ્યા. બંને દેવીની વાતો સાંભળીને વીરસેન વિચારમાં પડી ગયા કે એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ જ નથી. છતાં એણે માતાને પૂછીને ખાતરી કરવાનું નક્કી કર્યું. સવાર થતાં વણિકે જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જ હતો. એને લાગ્યું કે નક્કી વીરસેન કોઈ મહાન મનુષ્ય છે. બીજા દિવસે વીરસેને રજા માંગી ત્યારે વણિકે તેમને આનંદથી રજા આપી. ઘણા દિવસો બાદ વીરસેન પોતાના રાજ્યમાં પાછા આવ્યા. મહેલમાં જઈને રાણીમાને પૂછે છે, મામા, તમે કયું વ્રત કરો છો? ત્યારે રાણીમા કહે છે, બેટા, હું તો એકય વ્રત કરતી નથી. આ સાંભળીને રાજકુમારને નવાઈ લાગી. તેને શંકા પડી કે નક્કી આ કોઈ મારી સગી માં નથી. તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના શુક્રવારે રાજા વીરસેને આખી નગરીમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી બહેનો પીળા વસ્ત્ર પહેરીને જમવા માટે આવે, કોઈએ ઘેરે રહેવાનું નથી. શુક્રવારના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા માટે આવી. રાજકુમારે પોતાના અનુચરોને મોકલીને નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો નથી રહ્યું ને? થોડી વારમાં જ અનુચરોએ આવીને જાણ કરી કે રાજાજી, એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરવાની ના કહે છે. આજે એને જીવંતિકા માનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે. રાજા વીરસેન આખી વાત સમજી ગયા. તેણે તરત જ બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવ્યા. રાજકુમાર પોતાની માને જોઈને ખૂબ જ રાજી રાજી થઈ ગયા.
મા દીકરો સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની સેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોતા જ નગરજનો સ્તબ્ધ થઈ ગયા. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા રાણીમાએ રડતા રડતા સઘળી હકીકત જણાવી દીધી. વીરસેન પેલી બ્રાહ્મણીને મા કહીને ભેટી પડ્યા અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખ્યા. જીવંતિકામાના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો. માતાજીએ તેનું હંમેશા રક્ષણ કર્યું. હે મા જીવંતિકા, તમે જેવા આ બ્રાહ્મણના બાળકની રક્ષા કરી, હે મા, તમે જેવા આ બ્રાહ્મણીને ફળ્યા તેવું આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો, સૌને સુખ સંપત્તિ, આરોગ્ય, સૌભાગ્ય પ્રદાન કરજો, સંતાનની રક્ષા કરજો. બોલો મા જીવંતિકા માની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રાવણ માસના શુક્રવારનું વ્રત, મા જીવંતિકા માના વ્રતની કથા, મહિમા અને પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હવે આપણે સાંભળીએ મા જીવંતિકા માની આરતી. બોલો મા જીવંતિકા દેવીની જય. જય જીવંતિકા મૈયા, મા જય જીવંતિકા મૈયા, જગદંબા ગાયત્રી ગાઉ તવ કવિતા, મા જય જીવંતિકા મૈયા. બ્રાહ્મણી કેરા બાળકની રક્ષા તે કીધી, મા રક્ષા તે કીધી, આપ્યું રાજ સિંહાસન, આપ્યું રાજ સિંહાસન, સુખ સંપત્તિ કીધી, મા જય જીવંતિકા મૈયા. વણિક કેરા બાળક જીવતા તે રાખ્યા, મા જીવતા તે રાખ્યા, લેખ વિધિના પડમાં, લેખ વિધિના પડમાં બદલી તે નાખ્યા, મા જય જીવંતિકા મૈયા. બાળક મારા માતા સંભાળે, મા માતા સંભાળે, દેશ અને પરદેશે અંધારે અજવાળે, મા જય જીવંતિકા મૈયા. મારી આ વિનંતી કાને માતા ધરજો, હા કાને માતા ધરજો, મંગલમય સુખદાયી, મંગલમય સુખદાયી, મારું દુઃખ હરજો, મા જય જીવંતિકા મૈયા. ઓમ જય જીવંતિકા મૈયા, મા જય જીવંતિકા મૈયા, જગદંબા ગાયત્રી જગદંબા વિધાત્રી, ગાઉ તવ કવિતા માં જય જીવંતિકા મૈયા. બોલો જીવંતિકા માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.